તો મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો તમે તો જોઈ તો લીધું જ હશે થંબનેલ અને ટાઇટલ જોઈને. તો આપણી પાસે ફાઇનલી આપણને જો યુટ્યુબ તરફથી ફર્સ્ટ આપણું અચીવમેન્ટ પાર કરી લીધું છે. આપણે આપણી પાસે મળી ગયું છે આપણને આપણો ગૂગલ એડસેન્સ.
मौसम तो ऐसा लग रहा है दिल गार्डन गार्डन हो रहा है, बहुत मजा आ रहा है यहाँ पे।
તો મિત્રો, ઘણા મિત્રોનો સવાલ હતો કે ગૂગલ એડસેન્સ કેવી રીતે આવે. તો મિત્રો, ગૂગલ એડસેન્સ આ આપણા ચેનલ પર વન કે સબસ્ક્રાઈબર કમ્પ્લીટ હોવા જોઈએ અને ચાર હજાર વોચ ટાઈમ થવા જોઈએ અને દસ ડોલર બનેલા હોવા જોઈએ. પછી આપણા નજદીકી આપણા પોસ્ટ પર આવી જ જશે, જ્યાંનું આપણે એડ્રેસ આપશે ત્યાં ત્યાંનું તો હવે આવી જ જશે. જો આપણી પાસે મળી ગયેલો છે આ. તો આપણા ઘણા મિત્રોનો બીજો સવાલ હતો કે તમે ક્યાંથી છો? તો મિત્રો, અમે ઉમરગામ તાલુકાના ખત્તલવાડ ગામથી છીએ. તો આજે તમને કહી દઉં, અમે ખત્તલવાડથી જ છીએ પ્રોપર. તો મિત્રો, આ જો ગૂગલ એડસેન્સ છે, આપણી પાસે આવી ગયેલો છે. આ અમારી ચાર પાંચ વર્ષની લગાતાર મહેનત છે. તો જોઈ લો, એને આપણે અનબોક્સ કરીને જોવાના છે, એમાં કોડ આવતો છે શાયદ. તો આ છે આપણી પાસે આપણું અચીવમેન્ટ. પણ ઘણા બધા મિત્રોનો સવાલ હતો કે તમે યુટ્યુબ પર વિડીયો બનાવે તો તમે પૈસા કમાવો કે નહીં કમાવો? તો મિત્રો, વિડીયો તો અમે બનાવે જ, પણ આ ગૂગલ એડસેન્સ વગર આપણે પૈસા કમાવી જ નહીં શકીએ. તો આ આપણને આવવા જ જોઈએ. તો આ આપણી પાસે આવી ગયેલો છે. તો હમણેથી આપણે પૈસા કમાવીશું, હમણે પછી એના વિડીયો નાખશું તો પછી આપણો ડોલર બનશે તો આપણે પૈસા કમાઈશું.
पैसा ही पैसा होगा।
તો મિત્રો, આ ગૂગલ એડસેન્સ પાંચ છ દિવસ અગાડી આવેલો હતો, પણ આપણે મિત્રો દરિયામાં હતા એટલે એના કારણે આપણે આ ગૂગલ ગૂગલ એડસેન્સ આપણા હાથમાં નથી આવેલો, પણ આજે આવેલો છે. તો આજે આપણે એને અનબોક્સ કરીને જોઈ જ લઈએ. તો જો મિત્રો, આવો હોય ગૂગલ એડસેન્સ. રિમૂવ સાઈડ, આ સાઈડથી શાયદ ખોલવાનું છે આપણે, તો તમને બતાવીએ.
મિત્રો, આ પણ આપણે સાચવી રાખીએ, આ આપણા માટે કંઈ કચરો નથી, આ આપણું અચીવમેન્ટ છે, એટલે આ પણ આજે આપણે સાચવીને રાખવાના છે. તો જો આ અમારું ચેનલનું નામ છે ને આ એડ્રેસ છે, તો આપણે જ તમને બતાવીએ. જો મિત્રો, આવું કંઈ હોય, આ કોડ હોય, આ જો મિત્રો, ફાઇનલી મિત્રો આપણને મળી ગયો છે આપણો ગૂગલ એડસેન્સ. હવે આપણે આ વેરીફાઈ કરીશું આપણા યુટ્યુબ ચેનલ પર. તો thank you one K family, બધાનો ખૂબ ખૂબ આભાર. Thank you YouTube, કેમ કે આપણે આપણી પાસે આવો ગૂગલ એડસેન્સ મોકલવા માટે અમારે પાંચ વર્ષની લગાતારની મહેનત હતી. તો હમણાં આપણે મસ્ત એવા વિડીયો બનાવીશું ને ચેનલ પર લાવીશું. તો ખૂબ ખૂબ આભાર બધાનો.